જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તમારા બધાનું મારા વ્લોગમાં દિલથી સ્વાગત છે. તો કેમ છો બધા? I hope બધા મજામાં છે. હું પણ મજામાં જ છું. તો આપણે ઓસરીમાં ચૂનો થઈ ગયો છે, જે રસોડામાં કરવાનો હતો તો રસોડામાં થઈ ગયો અને ઓસરીમાં કરવાનો હતો તો ઓસરીમાં પણ આપણે થોડો ઘણો કરી દીધો. તો આ છે આપણું રસોડું. તો રસોડામાં જો મસ્ત મજાનો થઈ ગયો છે ચૂનો. અને હજી આપણે ફ્રીજ અહીંયા રાખવાનું છે, તો બોર્ડ અહીંયા છે ને એને અહીંયા બદલી નાખવાનો છે આ ખૂણામાં, એટલે અહીંયા ફ્રીજ રાખી દેવાનું. નીચે બધું સાફ કરી નાખ્યું છે. અહીંયા આપણે ઓસરીમાં જો બધું બાકી છે, અહીંયા ચૂનો કર્યો છે તો હજી આ બધું ધોવાનું બાકી છે. આ ઓસરીમાં પણ જો મસ્ત મજાનો ચૂનો થઈ ગયો. આ સાઈડ હજી થોડું બાકી રહી ગયું, કારણ કે વાયર ઓલા થઈ ગયા છે, એટલે લાઇટ ફિટિંગવાળા ભાઈને કીધું છે, હવે જ્યારે આવે ત્યારે લાઇટ ફિટિંગ કરી દે, પછી આટલો ભાગ આપણે કરવાનો છે. બાકી આ બધું જો આપણું કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા પર ચૂનો થઈ ગયો અને અહીંયા વાસણ છે તો થોડાક આપણે સાફ કરીને મૂકી દીધા, હવે એને ગોઠવવાના બાકી છે. અને અમારા ઢીંગુબેન જો રમેશ, અરે દીકુ રહેવા દે. અમારા ઢીંગુબેન વાસણ સાફ કરીને અહીંયા મૂક્યા ને તો પણ રહેવા દે એમ નથી. કેમ ઢીંગા? ખંઠેરી છે, ખંઠેરી. ડાયો નથી, ગાંડો છે. તડકો પણ જો આજે ફૂલ નીકળો. અને આપણા કપડાં જો અહીંયા ધોવા માટે અહીંયા ઢગલો કર્યા અને થોડાક અંદર પણ કપડાનો ઢગલો કરી દીધો છે, ધોવાના છે એ, કારણ કે ધોવાનો ઢગલો કરી દીધો. હજી રૂમની સાફ સફાઈ કરવાની હજી બાકી છે. રૂમમાં હજી સાફ સફાઈ કરવાની, જમવાની તૈયારી કરીએ. હમણાં જમી કાઢીએ અને પછી કપડાં ધોઈ નાખીએ. અને કપડાનો ઢગલો જો હજી અહીંયા પડ્યો. હજી આ બધા કપડાં ધોવાના બાકી છે. ઓલા કપડાં છે એ બધા દઈ દેવાના છે, જે પહેરતા હોય ને એવા લોકોને. અને આમાં ઢીંગા જો અત્યારે વાગવામાં કેટલા, બે વાગી ગયા. ચાલો તો હવે આપણે જમી લઈએ, પછી પાછા મળીએ આપણે આગળના બ્લોગમાં. તો આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા હતા અને આપણે ઓસરીનું કામ લઈ લીધું હતું હાથમાં. તો આપણે અહીંયા ટેબલ ઉપર બધા વાસણ હતા, તો બધા અત્યારે આપણે થોડાક ચડાવી દીધા અને થોડાક મૂકી દીધા, ડબ્બાને એવું બધું મૂકી દીધું, કારણ કે એમાં જે કરિયાણું ને બધું ભરવાનું બાકી છે એટલે મૂકી દીધું. અને આ જો આપણી ઓસરી સાફ થઈ ગઈ, હજી એકવાર પોતું લગાડવું પડે એમ છે. બાકડો ને બધું જો નીચે કેટલું ઘસી ઘસીને બે કલાક કાઢી, કેટલો મસ્ત લુક આવી ગયો હવે જો, હે ને.
હજી રૂમની સાફ સફાઈ બાકી છે, એટલે રૂમમાં સાફ સફાઈ થઈ જાય પછી હવે શાંતિ થાય, કારણ કે રસોડામાં ને ઓસરીમાં તો થઈ ગયું, હવે રૂમમાં રહ્યું. મેઇન જે છે એ આપણે રૂમમાં જ છે, કારણ કે દશામાં આપણે રૂમમાં બેઠાડવાના હોય એટલે સાફ સફાઈ પણ કરવી જરૂરી છે. એટલે રૂમ એક બાકી રહી ગયો. રૂમમાં બહુ કંઈ વાર તો નહીં લાગે જોકે, કારણ કે હમણાં જ ઝાડા કચરાને કર્યા હતા એટલે વાર નહીં લાગે. તો આપણે હાલો ઓસરીમાં પોતું લગાવી દઈએ અને પછી હજી બપોરનું જમીને વાસણ એમનેમ પડ્યા છે, કારણ કે અમારી દીશુબેન આજે કંઈ કરવા નથી લાગ્યું. જ્યારે આપણે કામ વધારે હોય ને ત્યારે અમારી દીશુબેન કંઈ ન કરવા લાગે. એટલે હાલો હવે આપણે પોતું મારીને પછી આપણે વાસણ ઘસી નાખીએ. હાલો તો આપણે અત્યારે વાસણ સાફ કરીને આવી ગયા છે રસોડામાં. તો આપણે થોડીક કોફી બનાવીને પી લઈએ પહેલાં, અને પછી હવે છોકરાઓને કંઈક નાસ્તો કરવો છે તો નાસ્તો કંઈક બનાવી દઈએ ને સાફ સફાઈ ને વાસણ ને બધું આપણે કરી નાખ્યું. તો હવે આપણે વિડીયોને કરીએ એન્ડ. તો મળીએ આપણે આગળના વ્લોગમાં, ત્યાં સુધી હું રજા લઉં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.